નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તમારા ઘરમાં સમૃદ્ધિ કેવી રીતે લાવીએ તે જાણો. મિત્રો, તમને ખબર છે કે જૂના ચપ્પલ તમારું ભાગ્ય બદલી શકે છે, તમારું સૂતેલું ભાગ્ય જાગી શકે છે, તમારા ઘરમાં સમૃદ્ધિ આવી શકે છે, બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થઈ શકે છે અને આશીર્વાદ મળી શકે છે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ આપણી આસપાસની દરેક વસ્તુ આપણા ગ્રહોને અસર કરે છે. આ જ કારણ છે કે આપણે ઘરની દરેક વસ્તુને યોગ્ય જગ્યાએ અને યોગ્ય રીતે રાખવી જોઈએ. તો ચાલો તમારા પગમાં પહેરેલા ચપ્પલ વિશે વાત કરીએ. શું તમે જાણો છો કે તે તમારું ભાગ્ય પણ ઉજ્જવળ કરી શકે છે? જો તમે ચપ્પલ સંબંધિત આ ખાસ બાબતોને અવગણશો તો તે તમારી આર્થિક સ્થિતિને બગાડી શકે છે અને જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી કરી શકે છે. એવું કહેવાય છે કે વ્યક્તિના ચપ્પલ જોઈને તેની સ્થિતિનો અંદાજ લગાવી શકાય છે. તેથી ચપ્પલ રાજાને ગરીબ અને ગરીબને રાજા બનાવી શકે છે. પરંતુ તે પહેલાં મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે, તમને ખૂબ જ કામ લાગશે. વિડીયોને બીજા લોકો સાથે શેર કરી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે હવે આગળની માહિતીને શરૂ કરીએ. તો મિત્રો, તમારા ભાગ્યને બદલી શકે તેવા રહસ્યો વિશે વધુ આપણે જાણકારી મેળવીએ. તો નંબર એક વિશે વાત કરીએ તો તમે જોયું હશે કે ઘણા ઘરોમાં જૂના તૂટેલા ચપ્પલ ઘણીવાર ખૂણામાં પડેલા જોવા મળે છે. લોકો વિચારે છે, રાહ જુએ છે, કામ ચાલી રહ્યું છે, આપણે તેને ક્યારે ઠીક કરીશું. પરંતુ શું તમે જાણો છો કે તૂટેલા ચપ્પલ ઘરની સુંદરતા બગાડે છે, પણ નકારાત્મક ઉર્જાને પણ આમંત્રણ આપે છે. એ અશાંતિ અને અવરોધો પેદા કરી શકે છે. તેથી તમારા કોઈ ચપ્પલ તૂટી જાય તો તેને તાત્કાલિક દૂર કરો. નાના ફેરફારો પણ સુખ, શાંતિ અને સકારાત્મકતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર બે વિશે વાત કરીએ તો જો તમે ઈચ્છો છો કે તમારા નસીબનો દરવાજો હંમેશા ખુલ્લો રહે તો એક નાની પણ ખૂબ જ અસરકારક વાત યાદ રાખો. તમારા ઘરનો મુખ્ય દરવાજો હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખો. મુખ્ય દરવાજો ફક્ત ઈંટ અને લાકડાનો દરવાજો નથી, તે સ્થાન છે જ્યાં દેવી લક્ષ્મી શુભ રીતે આવે છે. જો આ દરવાજા પર જૂતા અને ચપ્પલનો ઢગલો રહે છે તો તે માત્ર અરાજકતા જ નહીં પરંતુ દેવી લક્ષ્મીને અસંતુષ્ટ પરત ફરવાનું કારણ પણ બની શકે છે. જો લક્ષ્મી પોતે ગુસ્સે થાય છે તો નાણાકીય સમસ્યાઓ અને દુઃખ વધી શકે છે. તેથી મુખ્ય દરવાજો સ્વચ્છ, સુગંધિત અને સકારાત્મક ઉર્જાથી ભરેલો રાખો. સમૃદ્ધિ અને શાંતિ પ્રવેશવા માટે દરવાજા પર એક સુંદર રંગોળી અથવા દીવો પ્રગટાવો. યાદ રાખો, એક નાનો ફેરફાર પણ તમારા ભાગ્યમાં સુધારો કરી શકે છે. નંબર ત્રણ, ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ક્યારેય ફાળો ન રાખો. આ દિશાને ભગવાનનું નિવાસસ્થાન માનવામાં આવે છે અને ભગવાન આ દિશામાં રહે છે. જો તમે આ દિશામાં તમારા ચપ્પલ મૂકો છો તો દુર્ભાગ્ય તમારી પાછળ આવે છે અને ઘરમાં ગરીબી પણ આવી શકે છે. ઘણીવાર તમારા ચપ્પલ કાઢતી વખતે એક ચપ્પલ બીજાની ઉપર રહે છે. આ રીતે ચપ્પલ છોડવાને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તમારા ચપ્પલ ઊંધી અથવા તો બીજાની ઉપર પડેલા હોય તો વ્યક્તિ બીમારીનો ભોગ બને છે. તેથી જો તમે ચપ્પલ ઊંધી દિશા જુઓ છો તેને તરત જ સીધા કરો. તમારા ચપ્પલ ક્યારેય ઊંધા ન રાખો. નંબર પાંચ, ચપ્પલ ક્યારેય ઘરના ઉંબરા ઉપર ઊભા ન રાખવા જોઈએ. ઘણા લોકો તેમના ચપ્પલ ઉંબરા ઉપર સૂકવવા માટે છોડી દે છે. આમ કરવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરમાંથી આશીર્વાદ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે આ રીતે ચપ્પલ મૂકવાથી ઘરની પવિત્રતામાં ખલેલ પહોંચે છે, પરંતુ દેવી દેવતાઓના આશીર્વાદ પણ દૂર થઈ શકે છે. ઉંબરાને ઘરનો એક મહત્વપૂર્ણ પ્રવેશદ્વાર માનવામાં આવે છે અને તેને સ્વચ્છ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે આ જગ્યાએ ચપ્પલ કે જૂતા મૂકવામાં આવે છે ત્યારે તે માત્ર દ્રશ્ય સુંદરતાને જ અસર કરતું નથી, પણ ઘરમાં પ્રવેશતી સકારાત્મક ઉર્જાને પણ અવરોધે છે. તે નકારાત્મક ઉર્જાના પ્રવાહને પણ અવરોધે છે. નકારાત્મક ઉર્જા ફક્ત આપણા માનસિક સ્વાસ્થ્યને જ નહીં પરંતુ પરિવારના સભ્યો વચ્ચેના સંબંધોને પણ અસર કરી શકે છે. ખોરાક ફક્ત શરીરને ઉર્જા પૂરતી પાડવાનું સાધન નથી, તે દેવી અન્નપૂર્ણાનો પ્રસાદ પણ છે, જેને પ્રેમ અને ભક્તિથી સ્વીકારવો જોઈએ. જૂતા અને ચપ્પલ પહેરીને ખાવું એ દેવી અન્નપૂર્ણાનું અપમાન કરવા સમાન છે. આમ કરવાથી તેમના આશીર્વાદ છીનવાઈ શકે છે અને તમારા જીવનમાં દુર્ભાગ્ય પણ આવી શકે છે. તેવી જ રીતે જૂતા અને ચપ્પલ પહેરીને રસોડામાં પ્રવેશ કરવો પણ અત્યંત અશુભ માનવામાં આવે છે. રસોડું ફક્ત ખોરાક રાંધવાનું સ્થળ નથી, પરંતુ ઘરનું સૌથી પવિત્ર સ્થાન પણ છે, જ્યાંથી પરિવારના બધા સભ્યો પોષણ અને સકારાત્મક ઉર્જા મેળવે છે. ત્યાં અશુદ્ધિઓ સાથે પ્રવેશ કરવાથી દેવી અન્નપૂર્ણા ગુસ્સે થઈ શકે છે.
પરંતુ તમારા ગ્રહો પર પણ નકારાત્મક અસર પડી શકે છે. આ જીવનમાં અવરોધો અને સંકટ વધારી શકે છે. તેથી ભોજન કરતી વખતે અને રસોડામાં પ્રવેશતા પહેલા તમારા જૂતા અને ચપ્પલ કાઢી નાખો. શાસ્ત્રો અનુસાર આ માત્ર શુભ માનવામાં આવતું નથી, પરંતુ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવવામાં પણ મદદ કરે છે. તેથી મિત્રો, આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. દરવાજા પર ચપ્પલ ઉતારવાથી ઘરમાં સમૃદ્ધિ આવતી નથી. કોઈને જૂતા કે ચપ્પલ ભેટમાં ન આપો. ફાટેલા કે તૂટેલા ચપ્પલ પહેરવા પણ અશુભ માનવામાં આવે છે. તે કમનસીબ લોકો માટે દુર્ભાગ્ય લાવે છે. તમારા જૂતા અને ચપ્પલ શક્ય તેટલા સ્વચ્છ રાખો અને હંમેશા ધોયા પછી જ પહેરો. ઘરની આસપાસ જૂતા અને ચપ્પલ વેરવિખેર ન છોડો. જે ઘરમાં ચપ્પલ વેરવિખેર હોય ત્યાં શનિદેવનો અશુભ પ્રભાવ હોય છે. જો તમે શનિદેવના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો કોઈ પણ શુભ પ્રસંગ માટે બહાર જતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ફાટેલા કે જૂના અથવા ચપ્પલ એવા જૂતા કે ચપ્પલ પહેરવાનું ટાળવું જોઈએ, કારણ કે ફાટેલા કે જૂતા અને ચપ્પલ તમારા કામમાં અવરોધો લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે ફાટેલા તૂટેલા જૂતા પહેરવા શનિદેવ માટે અપ્રિય છે અને તેમને નારાજ કરી શકે છે. તેથી શુભ પ્રસંગે હંમેશા સારા અને યોગ્ય જૂતા ચપ્પલ પહેરવાની સલાહ આપવામાં આવે છે. જો શક્ય હોય તો સફળ અને શુભ યાત્રા સુનિશ્ચિત કરવા માટે અથવા સારી રીતે કન્ડિશન જૂતા અને ચપ્પલ પહેરો. તેવી જ રીતે જો તમે એવી જગ્યાએ જઈ રહ્યા છો જ્યાં તમારે સારા કપડાં પહેરવાની જરૂર હોય તો જૂતા અને ચપ્પલ તમારા પોશાકનો એક મહત્વપૂર્ણ ભાગ છે. શનિવાર શનિદેવની પૂજા કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ ખાસ દિવસ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતા શુભ કાર્યો વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન પણ લાવી શકે છે. તો મિત્રો, ખાસ કરીને જો તમે શનિવારે જૂતા અને ચપ્પલનું દાન કરો છો તો તે શનિદેવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ માર્ગ માનવામાં આવે છે. જૂતા અને ચપ્પલનું દાન કરવાથી માત્ર શનિદેવના આશીર્વાદ જ નથી મળતા, પરંતુ તમારા નવગ્રહોનું સંતુલન પણ થાય છે. જીવનમાં વારંવાર આવતી આર્થિક મુશ્કેલીઓ, અવરોધો અને મુશ્કેલીઓ શનિદેવના આશીર્વાદથી ધીમે ધીમે દૂર થાય છે. દાન કરવાથી વ્યક્તિના પાપોનો નાશ થાય છે અને પુણ્યનો સંચય વધે છે. તે માત્ર ભૌતિક જીવનમાં સમૃદ્ધિ લાવે છે નહીં, પરંતુ આધ્યાત્મિક શાંતિ અને સંતોષની ભાવના પણ પ્રદાન કરે છે. જ્યારે આપણે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કંઈક આપીએ છીએ, ત્યારે આપણી અંદર કરુણા અને પ્રેમ વધે છે, જેનાથી આપણું મન હળવું અને ખુશ થાય છે. તેથી જો તમે શનિદોષ અથવા તમારા જીવનમાં આવતા અવરોધોથી મુક્ત થવા માંગતા હોય, તો શનિવારે જૂતા અને ચપ્પલનું દાન કરવાથી આ સરળ પણ અસરકારક પદ્ધતિ અપનાવો. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રવર્તશે. ઘરમાં જૂતા જૂના અને ચપ્પલ રાખવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. આના કારણે તમારા ઘરમાં ઓછામાં ઓછું એક વ્યક્તિ બીમાર રહે છે અને ગરીબી પણ છોડવાનો ઇનકાર કરે છે. ઘરમાં બિલકુલ અઉપયોગ ન હોય તેવા જૂતા અને ચપ્પલ ન રાખો. આનાથી તમારા ઘરમાં વાસ્તુદોષ પણ ઉત્પન્ન થાય છે. આવા ચપ્પલ ઘરની બહાર ફેંકી દો અથવા કોઈ ગરીબ વ્યક્તિને દાન કરી દો. જે લોકોની કુંડલીમાં શનિનો મજબૂત પ્રભાવ હોય અથવા જેમની ગ્રહદશા શનિની સડાસાતીના પ્રભાવ હેઠળ ચાલી રહી હોય, તેમણે મંગળવાર, શનિવાર અને અમાવસ્યાના દિવસે જૂતા અને ચપ્પલ ન ખરીદવા જોઈએ. અમાવસ્યાના દિવસે પણ જૂતા અને ચપ્પલ ન ખરીદો. આનાથી તમારા જીવનમાં એક પછી એક મુશ્કેલીઓ આવવા લાગશે. ક્યારેય કોઈ બીજા વ્યક્તિના ચપ્પલ ન પહેરવા જોઈએ. તમે તમારા પરિવારના સભ્યોના ચપ્પલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ કોઈ બહારના વ્યક્તિના ચપ્પલ ન પહેરો. આમ કરવાથી તે વ્યક્તિનું દુર્ભાગ્ય તમારા પર આવી શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શનિ મહારાજ જરૂરથી લખી દેજો. વિડીયોને બધા જ લોકો સાથે શેર કરજો.